તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 24/6/2025ને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 16 તરફ હાલ થયેલ છે. હરાજીનું કામકાજ પણ પિલર નંબર 16થી 1 તરફ આજે કરેલું છે. હાલ હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. અત્યારે તોલના કામકાજ ચાલુ છે. જોઈ શકો છો તમે, અત્યારે તોલના કામકાજ બધી ચાલુ જ છે. બજારની વાત કરું તો બજાર પણ કાલ જેવી સેમ જોવા મળી છે. આજે પણ 600 રૂપિયાથી લઈને 1250, 1300 રૂપિયાના બજારો આજે નીકળ્યા છે, મીડિયમ ક્વોલિટી સારી ક્વોલિટીના ભાવ. તો ચાલો હવે વિડીયોમાં તમને આગળ બતાવી દઈએ કે કેવા લસણના કેવા બજારો આજે બોલાયા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની લસણની કેવી રહી છે બજાર. તો જોઈ લો, મીડિયમ ક્વોલિટી દેશી. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 711 રૂપિયા, 711 મીડિયમ ક્વોલિટી છે. तो देखिए मीडियम क्वालिटी का लहसुन है, छोटी साइज में 711 रुपये में बिका है। 711, 20 किलो का रेट 711 में। જોઈ લો દેશી માલ 1071માં વેચાણું, 1071। तो देखिए देसी माल है, पर्दे वाला माल है, मीडियम क्वालिटी है और इसका रेट हुआ है 1071 रुपये 20 किलो का रेट, 1071 रुपये 20 किलो। माल बढ़िया है, मीडियम क्वालिटी है, रातबंद क्वालिटी। तो देखिए एमपी का माल है, एमपी का लड्डू टाइप है, मीडियम भी इसमें है, काफ़ी मात्रा में मीडियम भी है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 951 रुपये 20 किलो का रेट, 951 रुपये 20 किलो का रेट। તો જોઈ લો આ એમપીનો માલ છે, મીડિયમ મોટી ક્વોલિટી બે સારી છે, 951 રૂપિયામાં વેચાણું, 951. તો જોઈ લ્યો આ મીડિયમ દેશી ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી છે, રાસબંધ ક્વોલિટી જોઈ લ્યો. આના ભાવની તમને વાત જણાવું તો આનો ભાવ થયો છે 891 રૂપિયા, 891માં વેચાણું છે. જોઈ લ્યો મીડિયમ ક્વોલિટી છે, સારું છે, પડદાવાળો માલ છે ને મીડિયમ ક્વોલિટી છે, ફૂલ વજનમાં. तो इसका रेट हुआ है 20 किलो का रेट 851 रुपये हुआ है 20 किलो का रेट। તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. આપણે આ વિડીયોમાં તમે જાણ્યા તે મુજબ ભાવ આજે બોલાયા છે લસણમાં, તમે આગળ જોયા એ મુજબ. અને હાલ ટોલના કામકાજ પણ જોઈ લ્યો, હવે ચાલુ છે પણ પૂરા થવા આવ્યા છે. તો ચાલો હવે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે રોજ તમને આવા વિડીયો જોવા મળી જશે લસણ ડુંગળીના. તો વિડીયો ચેનલમાં નવા જે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.